આમ આદમી પાર્ટી ગુજરાત વિધાનસભાની ચૂંટણીને લઈને મેદાને આવી ગઈ છે અને હાલમાં જ આપ દ્વારા ગુજરાતભરમાં પરિવર્તન યાત્રા યોજવામાં આવી હતી, જે યાત્રાના સમાપન પ્રસંગે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ ગુજરાત આવનાર છે, જે અંગે પત્રકાર પરિષદમાં ગોપાલ ઇટાલિયાએ માહિતી આપી હતી.
ગુજરાત વિધાનસભાની ચૂંટણીને ધ્યાને લઈ ભાજપ સાથે સાથે આમ આદમી પાર્ટી પણ પ્રચારમાં જોડાઈ છે, તો કોંગ્રેસ પોતાના જ ખાડા પૂરવામાં વ્યસ્ત હોય તેમ લાગી રહ્યું છે. આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતમાં પરિવર્તન યાત્રા યોજાઈ હતી, જે યાત્રાનું રવિવારે સમાપન થનાર હોય અને મહેસાણા ખાતે તિરંગા યાત્રાનું આપ દ્વારા આયોજન કરાયું છે, જેને લઈને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ ગુજરાત આવશે અને તિરંગા યાત્રામાં જોડાશે. ત્યારબાદ અરવિંદ કેજરીવાલ દિલ્હી રવાના થશે. ગુજરાત આવી રહેલા અરવિંદ કેજરીવાલનું લોકો અભિવાદન કરશે, સાથે રેલી દરમિયાન કેજરીવાલ લોકોને સંબોધન પણ કરશે.
જેવી રીતે આપણે સૌ જાણીએ છીએ કે માનનીય અરવિંદ કેજરીવાલજીએ દિલ્હીની અંદર શિક્ષણ માટે, સ્વાસ્થ્ય માટે, વીજળી, પાણી, ભ્રષ્ટાચાર મુક્તિ જેવા અનેક વિષયમાં શાનદાર કામ કરી અને આખા દેશની જનતાનું ધ્યાન આકર્ષ્યું છે. દેશના ખૂણે ખૂણેથી એક અવાજ આવી રહ્યો છે કે સરકાર આમ આદમી પાર્ટી જેવી હોવી જોઈએ અને નેતા અરવિંદ કેજરીવાલ જેવા હોવા જોઈએ. ગુજરાતમાં પણ વર્ષોથી લોકો ભાજપ, કોંગ્રેસને મત આપી અને કંટાળી ચૂક્યા છે, પરંતુ એક મજબૂત વિકલ્પ અને એક ઈમાનદાર નેતૃત્વ ન હોવાના કારણે લાચારીવશ ભાજપ કે કોંગ્રેસને મત આપતા હતા. આ વખતે આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી ગુજરાતમાં સંગઠન નિર્માણમાં લાગી છે. ત્યારથી ગુજરાતના લોકોને એક આશા બંધાઈ છે, એક વિશ્વાસ આવ્યો છે કે હવે કંઈક સારું થશે, હવે બદલાશે. અને આ બદલાવની ભાવના લોકોની અંદર જે છે એ ભાવનાને આમ આદમી પાર્ટી સાથે જોડવા માટે આમ આદમી પાર્ટીએ છેલ્લા વીસ દિવસથી સમગ્ર ગુજરાતમાં પરિવર્તન યાત્રાની શરૂઆત કરી હતી. અલગ અલગ છ રૂટ ઉપર ગુજરાતની તમામ વિધાનસભાઓમાં આ પરિવર્તન યાત્રા નીકળી. પરિવર્તન યાત્રા દરમિયાન હજારો લાખો લોકો પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે આમ આદમી પાર્ટીના સંપર્કમાં આવ્યા, આમ આદમી પાર્ટીના લીડરોના સંપર્કમાં આવ્યા, અરવિંદ કેજરીવાલજીના કામો અને આમ આદમી પાર્ટીના વિચારોથી પ્રભાવિત થયા. લાખો લોકોએ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે આમ આદમી પાર્ટીને સમર્થન કર્યું. આ પરિવર્તન યાત્રા ગઈ પંદર તારીખે ગુજરાતના અલગ અલગ વિસ્તારથી શરૂ થયેલી અને આવતીકાલે પાંચ તારીખે આ પરિવર્તન યાત્રા પૂરી થાય છે. ત્યારે પરિવર્તનના સંદેશને જન જન સુધી પહોંચાડવા માટે દિલ્હીના માનનીય મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક શ્રી અરવિંદ કેજરીવાલજી ગુજરાત પધારી રહ્યા.
દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ ગુજરાત આવી રહ્યા હોય, જેને લઈને આપ દ્વારા પણ તેમના આવકારની તૈયારીઓ પૂરજોશમાં કરાઈ રહી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.